બનાસકાંઠા જિલ્લામાં 5 લાખથી વધુ લોકોને કોરોના વિરોધી રસીનો પ્રથમ ડોઝ અપાવવા આરોગ્ય તંત્ર એક્શનમાં છે. જિલ્લાના 4 તાલુકાઓમાં ડ્રાય રન શરૂ કરી coronavirus vaccine માટેની પૂર્વ તૈયારીઓ આરોગ્ય વિભાગે આરંભી છે. બનાસકાંઠામાં 50 વર્ષથી મોટી ઉંમરના 4.98 લાખ લોકો સાથે અન્ય ગંભીર બીમારીઓ ધરાવતા 50 વર્ષથી નીચેના 7,441 લોકોને અલગ તારવી લેવાયા. એટલે કે સર્વેમાં કોરોનાની રસીના પ્રથમ ડોઝ માટે જિલ્લામાં કુલ 5 લાખ લોકોના નામ નોંધી લેવાયા છે. તો ત્યારે વેક્સિનને લઈ આરોગ્ય વિભાગ દ્વારા ડ્રાય રન યોજી પરિસ્થિતિનો ક્યાસ કાઢવામાં આવ્યો.
વગર વેક્સિને લાભાર્થીઓ જ્યારે વેક્સિન કેન્દ્ર પર આવે ત્યારે આરોગ્ય તંત્ર તરફથી જે એમને વેક્સિન પૂરી પાડવામાં આવે છે, ત્યારે જ્યારે સોફ્ટવેર પર ડેટા અપલોડ કરવાનો થાય છે, અપલોડ કરીને એમનું જે I card check કરી એમને વેઇટિંગ એરિયા બેસાડવાના હોય છે, પછી એમને વેક્સિનેશન આપવાનું અને પછી નિરીક્ષણ કરવાનું હોય છે. તો એ સમગ્ર પ્રોસેસ દરમિયાન અત્યારે હાલમાં 25નો પર કેન્દ્ર ટાર્ગેટ આપ્યો છે અને દરેક જિલ્લાને 5નો આપ્યો છે. એ રીતે બનાસકાંઠા જિલ્લામાં પણ અત્યારે હાલમાં 5 વેક્સિન કેન્દ્ર ઉપર આ પ્રોગ્રામ હાલમાં રન કરી રહ્યો છે. લગભગ 125 લાભાર્થીને આપણે વેક્સિનનો મોકડ્રીલ ટ્રાયલ કરી રહ્યા છીએ અને જેને આધારે આપણને કેટલો સમય લાગે છે એ પણ ખબર પડશે, ડેટા અપલોડ થવામાં પણ શું મુશ્કેલીઓ આવે છે એ પણ ખબર પડશે. જેથી જે પણ નામ નોંધાયા છે એ તમામ વ્યક્તિઓને જે રજીસ્ટર થયેલા છે એમને આપણે સમયસર અને સાચી દિશામાં અને સાચા ટાઈમની અંદર વેક્સિન આપી શકીએ એ દિશામાં પ્રયોગ છે. અને આ આજનો એક દિવસનો પ્રયોગ છે. આના પછી સાંજે 5 કલાકે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી મેડમ સાથે મિટિંગ છે અને એના આધારે આપણો ફીડબેક લઈ અને આગળ શું વિવિધ ઘટવાની છે એની ચર્ચા કરવામાં આવશે.